નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો Gujarat માં દલિતો પર અત્યાચાર હજુ પણ યથાવત છે. જાતિનો ભેદભાવ હજુ પણ જોવા મળી રહ્યો છે. દાંતામાં દલિત યુવકની અંતિમ ક્રિયા માટે ગામમાં જગ્યા ન અપાતા શબ લઈને પરિવારજનો મામલતદાર કચેરી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ધરણા પણ કર્યા હતા. બનાસકાંઠાના દાંતા તાલુકાના નવાવાસ ગામમાં પિસ્તાલીસ વર્ષીય ગોવિંદભાઈ મકવાણાનું સોમવારે રાત્રે આકસ્મિક મૃત્યુ થયું હતું. જોકે સવારે પરિવારજનો ગામમાં તેમની દફનવિધિ કરવા માટે પહોંચ્યા હતા. ગામમાં તેમની દફનવિધિ માટે જગ્યા ન મળતા પરિવારજનોએ ગ્રામ પંચાયતને રજૂઆત કરી હતી, પરંતુ તલાટી અને સરપંચ દ્વારા તેમની ફરિયાદનો ઉકેલ ન મળતા તેઓ દાંતા પહોંચ્યા હતા. પરિવારજનો સ્વજનના મૃતદેહ સાથે લઈને દાંતાની મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં કચેરી બહાર એકઠા થયેલા લોકોએ ન્યાયની માંગણી કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat માં આજથી પેટ્રોલ મોંઘું થયું છે. વાહન ચાલકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. Gujarat માં પેટ્રોલના ભાવ વધ્યા છે, જ્યારે ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર કરાયો નથી. Gujarat માં પેટ્રોલના ભાવમાં ચોર્યાસી પૈસાનો વધારો કરવામાં આવ્યો છે, જ્યારે ડીઝલની કિંમતમાં કોઈ ફેરફાર કરાયો નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સર્વર ડાઉન થતાં ખેડૂતોના કામ અટવાયા છે. ટેકનિકલ ખામીના કારણે રાજ્ય સરકારનું એનઆઈસી સર્વર ડાઉન થતાં રાજ્યના ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સર્વર ડાઉન થતાં સાત બાર અને આઠ અના ઉતારાની નકલ નીકળવાનું બંધ થઈ ગયું છે, જેને લઈને ખેડૂતોના અનેક કામો પણ અટવાયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આખરે હડતાળનો અંત આવ્યો છે. હિટ એન્ડ રનના નવા કાયદાને લઈને સરકાર દ્વારા યુ ટર્ન લેવામાં આવ્યો છે. ભારતીય ન્યાય સંહિતા હેઠળ હિટ એન્ડ રન કેસમાં સજાને લઈને દેશભરમાં ટ્રક અને ઓઇલ ટેન્કરના ડ્રાઈવરો દ્વારા હડતાળ પર ઉતર્યા હતા. જોકે ગૃહ મંત્રાલય સાથેની બેઠક બાદ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખે હડતાળ સમાપ્ત કરવાની પણ જાહેરાત કરી છે. હાલમાં આ કાયદાનો અમલ નહીં થાય તે અંગે સહમતિ પણ બની છે. ટ્રક ચાલકોની હડતાળ હવે સમેટાઈ છે. દેશભરમાં પરિવહન સેવા ફરી નોર્મલ થઈ છે. જોકે કેન્દ્ર સરકાર દ્વારા બાહેધરી આપવામાં આવી છે. કાયદામાં કોઈ ખામી નથી, છતાં તે લાગુ કરતા પૂર્વે વિચાર વિમર્શ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બેંક ખાતા ધારકો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઇનઓપરેટિવ બેંક ખાતામાં મિનિમમ બેલેન્સ નિયમ લાગુ નહીં પડે. રિઝર્વ બેન્કે ઇનઓપરેટિવ બેંક ખાતાઓ માટે હવે વધુ ગંભીરતાથી આગળ વધવા નિર્ણય લીધો છે અને ખાસ કરીને જે ખાતા ઇનઓપરેટિવ છે તે ફરી શરૂ કરવાના નિયમો હળવા બનાવ્યા છે. તો આ પ્રકારના ખાતા મારફત નાણાકીય છેતરપિંડીને રોકવા માટે પણ ચોક્કસ નિયમો આકરા બનાવ્યા છે.
ખાસ કરીને ઇનઓપરેટિવ ખાતા મારફત જ્યાં સુધી બેંક તેને ઓપરેટિવમાં ફેરવે નહીં ત્યાં સુધી તેમાંથી કોઈ રકમ ઉપાડી કે ટ્રાન્સફર પણ કરી શકાશે નહીં. જોકે હવે ઇનઓપરેટિવ થતાં ફરી શરૂ કરવા માટે બેંકમાં કેવાયસી ફરી કરાવવું પડશે અને જે તે બ્રાન્ચમાં ખાતું હોય ત્યાં અથવા તો જે તે બેંકની કોઈપણ શાખામાં પણ આ કેવાયસી કરાવી શકાશે અને જો ખાતેદાર માંગણી કરે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષે અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે તારીખ દસ અને અગિયાર જાન્યુઆરીમાં ઠંડી વધી શકે છે. ઉત્તરાયણ પર ઠંડા પવનો વાઈ શકે છે. પાંચ જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં માવઠું પડી શકે છે. પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડી શકે છે. ઉત્તરાયણમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. જોકે સામાન્ય ડિસેમ્બર કરતાં ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ઠંડી ઓછી પડી છે. હવે જાન્યુઆરીમાં ઠંડીનો અનુભવ કેવો રહેશે તે જોવું રહ્યું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશમાં કોરોનાએ ચિંતા વધારી છે. દેશમાં કોરોનાના કેસમાં સતત વધારો થતો દેખાઈ રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા છસો ને બે કેસ નોંધાયા છે. તેમજ કોરોનાના કારણે પણ પાંચ લોકોના મૃત્યુ નિપજ્યા છે, જેની સાથે સક્રિય કેસોની સંખ્યા વધીને ચાર હજાર ચારસો ને ચાલીસને પાર કરી ગઈ છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા આ માહિતી આપવામાં આવી છે, જેને પગલે તંત્રએ સાવચેતી રાખવાની અપીલ પણ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગટર સફાઈમાં મજૂરોના મોતના વળતર મામલે હાઈકોર્ટ સરકાર સામે કડક થઈ છે. ગટર સફાઈ દરમિયાન મજૂરોના મોતના વળતર મામલે હાઈકોર્ટે સરકારને સ્પષ્ટ જવાબ આપવા આદેશ કર્યો છે. સરકાર શા માટે આ મામલે હાઇડ એન્ડ સીકની ગેમ રમી રહી છે એવો વેધક સવાલ હાઈકોર્ટે સરકારને કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલના ભાવને લઈને વધુ એક મોટા સમાચાર સામે આવ્યા છે. પેટ્રોલિયમ મંત્રીએ મોટું એલાન કર્યું છે કે હવે પેટ્રોલના ભાવ વધશે કે ઘટશે. નજીકના ભવિષ્યમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ઘટાડો થાય તેવું લાગતું નથી તેવું તેમણે નિવેદન આપ્યું છે. કારણ કે કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ કીધું હતું કે ક્રૂડની ઊંચી વોલેટિલિટી એટલે કે વધારે ભાવ હોવાથી આગામી સમયમાં ઈંધણના ભાવમાં પણ ઘટાડો કરવામાં આવશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચારસો ને પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર તેમજ વિધવા મહિલાઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા સહાય આપવા માટે આમ આદમી પાર્ટી દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. રાજસ્થાનમાં ચારસો ને પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડરની જાહેરાત બાદ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ વિરોધ કર્યો છે. ગુજરાતમાં પણ સસ્તો ગેસ સિલિન્ડર અને વિધવાઓને મહિને ત્રણ હજાર આપવાની માંગ સાથે આમ આદમી પાર્ટીએ વિરોધ પ્રદર્શન પણ સુરતમાં પણ કર્યું છે. વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિતના લોકોએ ભાજપ સરકાર સામે વિરોધ નોંધાવીને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. જોકે વિરોધ પ્રદર્શન કરનારા આમ આદમી પાર્ટીના કાર્યકરો અને વિપક્ષી નેતાની પોલીસે અટકાયત પણ કરી હતી.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેલવેના મુસાફરો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ટ્રેનની ટિકિટ બુકિંગથી માંડીને ફૂડ ઓર્ડર સુધીની સેવાઓ એક જ એપ્લિકેશનથી થઈ શકશે. રેલવે પોતાના ડઝનબંધ એપ્લિકેશનના સ્થાને હવે એક જ સુપર એપ્લિકેશન લાવી રહ્યું છે. ભારતીય રેલવે દ્વારા સુપર એપ બનાવવા પર કામ ચાલી રહ્યું છે. તેમાં રેલવે ટિકિટ બુક કરાવવાથી માંડીને ટ્રેનોને ટ્રેક કરાવવા જેવી વિભિન્ન અલગ અલગ એપની જગ્યા સુપર એપ લઈ લેશે. આ સુપર એપ બાદ પછી અન્ય કોઈ પણ એપની જરૂર નહીં પડે. રેલવે સૂત્રોએ જણાવ્યું હતું કે સુપર એપ બનાવવાની જવાબદારી નોર્ધન એટલે કે ઉત્તર રેલવેને આપવામાં આવી છે, જેના માટે છ્યાસી કરોડ છપ્પન લાખ રૂપિયાનું બજેટ પણ નક્કી કરાયું છે. રેલવે અધિકારીઓએ જણાવ્યું હતું કે આ નવા સુપર એપમાં ટિકિટ બુક કરાવવા, કેન્સલ કરાવવા, ફૂડ ઓન ટ્રેક અને ટ્રેનોની સ્થિતિ જાણવાનો પણ વિકલ્પ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહિલા કર્મચારીઓના પેન્શનને લઈને સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. પેન્શન માટે હવે મહિલા કર્મચારી પતિના બદલે સંતાનોને પણ નોમિનેટ કરી શકશે. કેન્દ્ર સરકારે મહિલા કર્મચારીઓના પેન્શનને લઈને આ મહત્વની જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારે જણાવ્યું હતું કે વૈવાહિક વિખવાદના કિસ્સામાં મહિલા કર્મચારી હવે પોતાના પતિને બદલે તેના બાળકને ફેમિલી પેન્શન માટે નોમિનેટ કરી શકે છે. સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ પેન્શન નિયમો બે હજાર એકવીસના નિયમ પચાસ સરકારી કર્મચારી અથવા તો નિવૃત્ત કર્મચારી સરકારીના મૃત્યુ પછી કુટુંબ પેન્શનની મંજૂરી પણ આપે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બાળકોને સ્કૂટી કે કાર ચલાવવા આપી તો વાહન માલિકને ત્રણ વર્ષની જેલની સજા થશે. અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકોને વાહન ચલાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ ઉત્તર પ્રદેશમાં લગાવી દેવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશ સરકારે સગીર યુવક યુવતીઓ પર ટુ વ્હીલર કે ફોર વ્હીલર વાહન ચલાવવા પર પ્રતિબંધ લગાવ્યો છે. જો કોઈ વાહન માલિક અઢાર વર્ષથી ઓછી ઉંમરના સગીર કે સગીરાને વાહન ચલાવવા આપે છે તો તેને ત્રણ વર્ષની સજા અને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ પણ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat કોમન એડમિશન સર્વિસીસ પોર્ટલનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ જીસીએએસનું આજે લોન્ચિંગ કરશે. રાજ્યના શિક્ષણ વિભાગ હેઠળ આવતી દરેક યુનિવર્સિટીઓમાં પ્રવેશ પ્રક્રિયાને સરળ અને સુવ્યવસ્થિત બનાવવા માટે આ પોર્ટલ ખૂબ જ ઉપયોગી થશે. એક જ પોર્ટલ ઉપરથી કોમર્સ, આર્ટ્સ, સાયન્સ અને રૂરલ સ્ટડીઝ અને અન્ય વિદ્યાશાખાઓમાં પણ પ્રવેશ મેળવી શકાશે. આ પોર્ટલના કારણે વિદ્યાર્થીઓ એક જગ્યાએથી તમામ યુનિવર્સિટીઓની માહિતી મેળવી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રામ મંદિરમાં સામાજિક સમરસતાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. રામ મંદિરમાં સામાજિક સમરસતા, પૂજારીની પસંદગીમાં જાતિ નહીં યોગ્યતા માપદંડ. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે રામ મંદિરમાં ચોવીસ પૂજારીઓ પોતાની સેવા બજાવશે.
આ પૂજારીઓની પસંદગીમાં સામાજિક સમરસતા અપનાવાય છે, એટલે કે પૂજારીઓની પસંદગી તેમના જાતિના આધારે નહીં પણ યોગ્યતાના આધારે કરાય છે તેવું જાણવા મળી રહ્યું છે. જોકે આ પસંદ થયેલા પૂજારીઓને તાલીમ પણ અપાઈ રહી છે. પસંદ થયેલા પૂજારીઓમાં બે એસસી એટલે કે અનુસૂચિત જાતિ અને એક ઓબીસી અને અન્ય પછાત જાતિનો પણ સમાવેશ થયો છે. તાલીમમાં આ પૂજારીઓ યુવા ગુરુકુળના નિયમોનું પાલન કરી રહ્યા છે. તેમાં ન તો કોઈ મોબાઈલનો ઉપયોગ કરી શકે છે કે ન તો બહારની વ્યક્તિ સાથે સંપર્ક કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે આઈસીયુ અંગે મહત્વની માર્ગદર્શિકા બહાર પાડી છે. કેન્દ્ર સરકારે હોસ્પિટલો માટે આઈસીયુ સંબંધિત માર્ગદર્શિકા જારી કરી છે. આ અંતર્ગત જો કોઈ દર્દી કે પરિવાર આઈસીયુમાં સારવાર લેવાનો ઇનકાર કરે કે જો કોઈ રોગ અસાધ્ય હોય અથવા તો સારવારથી કોઈ ફાયદો ન થાય તો આવા દર્દીઓને આઈસીયુમાં દાખલ ન કરવા જોઈએ. રોગચાળા, આપત્તિ કે મોટી સર્જરી પછી અને અન્ય પરિસ્થિતિઓમાં જ દર્દીને આઈસીયુમાં દાખલ કરવો જોઈએ. હૃદય અને શ્વસન સંબંધિત ગંભીર રોગો ધરાવતા દર્દીઓને આઈસીયુમાં રાખવા જોઈએ તેવી કેન્દ્ર સરકારે કેટલીક માહિતીઓ સાથે માર્ગદર્શિકા બહાર પાડી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.